જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી રૂ જેવી પોચી અને મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય એવી ઘી ગોળના પાયાવાળી સુખડી. જે લોકોની સુખડી કડક થઈ જતી હોય, ચવળ થતી હોય, એ બન્યા પછી તે ભૂકો થઈ જતી હોય, તો તમે આ રીતના જો સુખડી બનાવશો તો તમારી સુખડી ક્યારે પણ ચવળ પણ નહીં થાય, કડક પણ નહીં થાય અને બન્યા પછી ભૂકો પણ નહીં થાય. એ રીતના સુખડી બનાવીને આપણે તૈયાર કરી છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ મારી મમ્મીના રીત પ્રમાણે ગોળઘીના પાયાવાળી સુખડીની રેસીપી. તો સુખડી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે સુખડી માટેનું માપ જોઈ લઈશું. તો અહીંયા મેં એક વાટકી ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને અડધી વાટકી જેટલો સમારેલો ગોળ લીધો છે. જેટલો લોટ હોય તેનાથી તમારે અડધો ગોળ લેવાનો અને અડધું ઘી લેવાનું. સુખડીની અંદર વધારે ઘીની જરૂર નથી પડતી. તમારે એકદમ ઘીવાળી જોતી હોય તો તમે વધારે ઘી લઈ શકો છો. અને અહીંયા આપણે એકદમ પરફેક્ટ માપથી આ સુખડી બનાવીશું, એટલે એકદમ સરસ આપણી આ પોચી સુખડી બનીને તૈયાર થાય. અને આપણે અલગ અલગ સુખડીની રેસીપી મૂકેલી જ છે, પણ આજે આપણે ઘી ગોળનો પાયો કરીને આ સુખડી બનાવીશું. ઘણા લોકોને ઘી ગોળનો પાયો કરીને સુખડી બનાવતા હોય છે તો તે સુખડી કડક થઈ જતી હોય છે, પણ આપણે ખાસ ટિપ્સ સાથે આ સુખડી બનાવીશું તો પણ તમારી સુખડી એકદમ સરસ પોચી રૂ જેવી બનીને તૈયાર થશે. સૌથી પહેલાં આપણે ઘી ગોળનો પાયો કરીશું. ગેસ ઉપર આપણે જાડા તળિયાવાળી કઢાઈ મૂકી દીધી છે. તમે જ્યારે પણ સુખડી બનાવો ત્યારે આ રીતના તમારે જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કરવાનો. તો હવે આપણે કઢાઈની અંદર ઘી લીધું છે તે આપણે એડ કરી દઈશું. ઘી આપણું પહેલેથી જ ગરમ કરીને લીધું છે. તો હવે આપણે ઘી ગરમ છે એટલે તેની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. મિત્રો, આપણે આગળ અલગ અલગ સુખડીની રેસીપી અપલોડ કરેલી છે. આજે આપણે એકદમ સરસ ઘી ગોળના પાયાવાળી આ સુખડી બનાવીને તૈયાર કરીશું અને આ સુખડી એટલી સુપર ટેસ્ટી અને રૂ જેવી પોચી બનીને તૈયાર થશે. અહીંયા આપણે ગોળની કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત આપણે ગોળને થોડો વગાડવાનો જ છે, એટલે ખાસ તમારે આ ગોળને સમારીને જ લેવાનો. આ સુખડી ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જે લોકો પહેલીવાર આ સુખડી બનાવશે તે પણ આસાનીથી આ સુખડી બનાવી શકશે. લોટ શેકવાની ઝંઝટ કરતાં ગોળ ઘીના પાયાવાળી સુખડી જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. તો ફક્ત એક જ મિનિટમાં આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. આ રીતના તમે જોઈ શકો છો, થોડા થોડા બબલ્સ આવવા લાગ્યા છે. એકદમ સરસ બધા જ ગોળની અંદર આ રીતના બબલ્સ આવવા માંડે એટલે આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. મારા મમ્મીના ઘરે તો આ જ રીતના સુખડી બનતી હતી અને આ સુખડી ખાવામાં ખૂબ જ મજા આવતી હતી. એકવાર મિત્રો તમે આ રીતના ચોક્કસથી સુખડી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા બધા જ ગોળની અંદર આ રીતના બબલ્સ થવા લાગ્યા છે. તો આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આપણે જે લોટ લીધો છે તે આપણે એડ કરીશું. આ રીતના થોડો થોડો લોટ એડ કરવાનો અને મિક્સ કરતા જઈશું. આ સમયે તમારે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. તો અહીંયા આપણે બધો જ લોટ એડ કરી દીધો છે અને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે મિક્સ કર્યા પછી તરત જ આપણે આ સમયે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે દૂધ એડ કરીશું. આ રીતના આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું અને સરસ આપણે મિક્સ કરતા રહીશું. આ કરવાથી તમારી સુખડી એકદમ સરસ પોચી રૂ જેવી બનીને તૈયાર થશે. ખાસ તમારે એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે સુખડી બનાવતી વખતે તમારે ગોળનો પાયો નથી કરી દેવાનો, નહીં તો તમારી સુખડી કડક થઈ જશે. તો અહીંયા આપણે જે પાંચ ટેબલ સ્પૂન દૂધ લીધું છે તે આપણે બધું જ એડ કરી દીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે દૂધને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી સુખડીને એક થાળીમાં લઈ લઈશું. તો અહીંયા આપણે ઘી લગાવેલી થાળીને તૈયાર જ રાખી છે. તો અહીંયા આપણે સુખડીને થાળીની અંદર પીસ કરવા માટે લઈ લેવાની છે. તો હવે આપણે આ રીતના આખી થાળીની અંદર સરસ સુખડીને પાથરી દઈશું. ગરમ ગરમ હોય ત્યારે તમારે સુખડીને સરસ પાથરી દેવાની. તો અહીંયા આપણે સુખડીને એકદમ સરસ આ રીતના લીચ્છી કરી લીધી છે. આ રીતના થઈ જાય એટલે આપણે ગરમ ગરમ સુખડીની અંદર જ આપણે કાપા કરી લઈશું. નાના મોટા તમારે કઈ સાઈઝના કાપા જોઈએ છે એ પ્રમાણે તમે સુખડીના કાપા કરી શકો છો. તો અહીંયા આપણે સુખડીના સરસ કાપા કરી લીધા છે. હવે આપણે દસ મિનિટ માટે ઠંડી થવા દઈશું અને પછી તેના પીસ કાઢીને બતાવીશું. એકદમ સરસ રૂ જેવી પોચી આ સુખડી બનીને તૈયાર થઈ છે અને અત્યાર જેટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતા જ ખાવાનું મન થઈ જાય એવી સુખડી બની છે. દસ મિનિટ થઈ ગઈ છે ને સુખડી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે પીસ કાઢીને બતાવીશું. તો અહીંયા આપણે પીસ કાઢીશું તો તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે પીસને હળવા હાથેથી કાઢીશું, કારણ કે હજુ પણ આપણી સુખડી ગરમ છે. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય એવી બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો, આ સુખડીને આપણે આસાનીથી આ રીતના તમે જોઈ શકો છો અને આપણે પરફેક્ટ માપથી બનાવી છે તે સુખડી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, તમે પણ એકવાર આ મારી મમ્મીના રીત પ્રમાણે સુખડીની રેસીપી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગોળ ઘીના પાયાવાળી સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ ગોળ ઘીના પાયાવાળી સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.